નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. Jain International Trade Organisation એટલે કે જીટો અમદાવાદ તથા જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણના મંત્રને જન જન સુધી પહોંચાડવા માટે આવતીકાલે એટલે કે તારીખ 9મી એપ્રિલના રોજ વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું GMDC ગ્રાઉન્ડ ખાતે ઐતિહાસિક આયોજન કરવામાં આવ્યું છે.
જીટો એટલે કે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન અમદાવાદ તથા જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા તારીખ 9 એપ્રિલ એટલે કે આવતીકાલે વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું અમદાવાદના GMDC ગ્રાઉન્ડમાં ઐતિહાસિક આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ કલ્યાણના અર્થે આ મહત્વપૂર્ણ આયોજન જૈન સમુદાય દ્વારા આયોજિત કરવામાં આવી રહ્યું છે, જે અદ્ભુત ક્ષણ સાબિત થશે. આ નવકાર મંત્રના જાપથી એક ઐતિહાસિક રેકોર્ડ બનશે. આ કાર્યક્રમ તારીખ 9 એપ્રિલના રોજ સવારે 8:01થી અમદાવાદના હેલ્મેટ સર્કલ પાસે આવેલા ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ GMDC ground ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જીટો એપેક્સના દિલ્હી વિજ્ઞાન ભવન ખાતે યોજાઈ રહેલા મુખ્ય કાર્યક્રમથી ઉપસ્થિત રહી સમગ્ર ભારતને વર્ચ્યુઅલી સંબોધિત કરશે. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ટોરેન્ટ ગ્રુપના સુધીર મહેતા તેમજ તમામ જૈન સમુદાય જેમ કે શ્વેતાંબર સંઘ, દિગંબર સંઘ, તેરાપંથી સંઘ, સ્થાનકવાસી સંઘ એમ તમામ જૈન સમુદાયના જૈન મુનિ આ નવકાર મહામંત્રમાં ઉપસ્થિત રહેશે. ગચ્છાધિપતિ, આચાર્ય, સાધુ સાધ્વીજી, ભગવંતો નવકાર મહામંત્રના આશીર્વાદ આપવા માટે પધારશે. જીટો અમદાવાદના હોદ્દેદારો તેમજ વિવિધ સંઘોના અગ્રણીઓ પણ હાજરી આપશે.
ખૂબ સારો અવસર છે. સંઘર્ષના સમયના સાથી એટલે આપણા સૌ માટે તો નવકાર મંત્ર જ છે.
અમદાવાદના ચેરમેન તરીકે હું ખાતરી આપું છું કે આ પ્રસંગ આપના સૌના માટે એક લાહવો થઈ જશે. આવો પ્રોગ્રામ આપે ક્યારે અનુભવ ના કર્યો એવો અનુભવ કરવાની જવાબદારી લઈએ છીએ.
આ દિવસે 100થી વધારે દેશોમાંથી તેમજ ભારત વર્ષમાંથી લાખો લોકો નવકાર મંત્રના સામૂહિક જાપમાં જોડાઈ રહ્યા છે.
આ કળશ બહુ ખૂબ સુંદર રીતે બનાવવામાં આવ્યો છે. આ કળશમાં ઓલરેડી જુદા જુદા મહારાજ સાહેબના વાસ્કેપ પણ નાખવામાં આવ્યા છે.